આજથી એકસો આડત્રીસ દિવસ સુધી શનિ ગ્રહ ઉલટા દિશામાં ચાલશે. આ ચાર રાશિઓનો સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, કર્મના પરિણામો આપનાર શનિદેવ એકસો આડત્રીસ દિવસ સુધી પોતાની પૂર્વવર્તી ગતિમાં આગળ વધવાના છે, જેના કારણે આ ચાર રાશિઓની કિસ્મત સાતમા આસમાન પર રહેશે. તેમની કિસ્મત સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ રાશિઓનું કિસ્મત સંપૂર્ણ રીતે ધનથી ભરપૂર થઈ જશે. હા મિત્રો, શનિ મહારાજ એકસો આડત્રીસ દિવસ સુધી પોતાની પૂર્વવર્તી સ્થિતિમાં રહેશે, જેના કારણે તે તમામ બાર રાશિઓ પર અસર કરશે. કેટલીક રાશિઓ પર તેની શુભ અસર થશે. તેથી શનિની ઉલટી ગતિ કેટલીક રાશિઓ પર અશુભ અસર કરશે. પરંતુ મિત્રો, આજે આપણે ફક્ત તે ચાર રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ જેના પર શનિદેવ મહારાજ સીધી પોતાની શુભ નજર નાખે છે. શનિદેવની શુભ દ્રષ્ટિને કારણે તમારા શુભ દિવસો શરૂ થવાના છે. આ સાથે આ સમયગાળા દરમિયાન તમને દેવી લક્ષ્મીથી પણ ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે તારીખ તેરમી જુલાઈ બે હજાર પચીસ છે, જ્યારે શનિદેવ સવારે દસ વાગ્યે પ્રયાણ કરશે અને આ વર્ષે એટલે કે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવી જ સ્થિતિમાં હશે. મતલબ કે શનિ એકસો આડત્રીસ દિવસ સુધી તેની વિપરીત ગતિમાં રહેશે અને ધીમે ધીમે શનિદેવ તેની દિશામાં આગળ વધશે, પરંતુ તેની અસર તમામ રાશિઓ પર ખૂબ જ મજબૂત છે. મિત્રો, શનિદેવની આ ચાલ ઘણી ખાસ માનવામાં આવે છે, પરંતુ સાથે જ શનિદેવની આ ચાલ ખૂબ જ ભયંકર પણ માનવામાં આવે છે, કારણ કે તે માનવ જીવનને ઉતારચઢાવ સાથે બતાવે છે. શનિની વિપરીત ગતિ પણ વ્યક્તિના જીવનમાં ઘણી મોટી ઘટનાઓનું કારણ બને છે. પરંતુ એકસો આડત્રીસ દિવસ સુધી શનિ મહારાજની અવરજવર બદલવી આ ચાર રાશિના લોકો માટે આશીર્વાદથી ઓછી નથી. શનિની ચાલમાં આ પરિવર્તનને કારણે એવું લાગે છે કે આ ચાર રાશિના લોકોનું નસીબ ચમકી ગયું છે, તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તો ચાલો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા લક્ષ્મી અને શનિદેવની કૃપા તમારા પર બની રહે તેથી સૌપ્રથમ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ, જય માતા લક્ષ્મીનો જાપ કરો અને વિડિયો પર એક સુંદર લાઇક આપો. વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને આવી શક્તિશાળી આગાહીઓ અને જન્માક્ષરના અપડેટ્સ મળતા રહે. એક, મિથુન રાશિ. પ્રિય મિત્રો, મિથુન રાશિના લોકો માટે સારો સમય આવી રહ્યો છે.
શનિ મહારાજે એકસો આડત્રીસ દિવસ સુધી પોતાની ચળવળમાં ફેરફાર કરવો તમારા માટે ખૂબ જ ફળદાયી છે. આ સમય દરમિયાન શનિદેવની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. શનિ મહારાજ હવે તમારા પાંચમા ભાવમાં બિરાજશે, જેના કારણે તમને અગણિત સુખ મળશે. તમારા પરિવારના સંબંધોમાં મધુરતા આવશે અને એકબીજા વચ્ચે મજબૂત સંબંધો બનશે. શનિદેવની કૃપાથી તમારી આવકમાં પણ વધારો થશે. આ ખાસ સમયમાં તમે વિદેશ પ્રવાસની પણ શુભ તકો જોઈ રહ્યા છો. સાથે જ શનિ મહારાજના આશીર્વાદથી તમને નવું વાહન, નવી સંપત્તિ અને માનસન્માન મળશે. આ તે સમય હશે જ્યારે તમને લાગશે કે તમે લોટરી જીતી ગયા છો. તમારા વિવાહિત જીવનમાં પણ સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમને નાણાકીય સમસ્યાઓથી છુટકારો મળશે અને તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. તમારી આવકમાં વધારો થશે અને તે પણ એવી રીતે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જેમના લગ્ન નથી થયા તેમના પર પણ શનિ મહારાજની કૃપા વરસવાની છે. આ સમયગાળા દરમિયાન લગ્નની સંભાવનાઓ છે. વેપારી વર્ગ માટે આ એકસો આડત્રીસ દિવસ ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે તમને ભારે નફો થઈ શકે છે. તમારા અંગત સંબંધોમાં જબરદસ્ત સુધારો થશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા આવશે. શનિના આશીર્વાદથી તમારી કારકિર્દીમાં પ્રગતિ થશે અને તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. જીવનમાં મોટી ઉપલબ્ધિઓ થશે અને સંપત્તિમાં પણ અભૂતપૂર્વ વધારો થશે. પ્રિય મિથુન, સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે. શનિની કૃપાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમને કોઈ મહિલા તરફથી કામમાં સહયોગ મળી શકે છે. તમારી મહેનતથી તમને ઘણો ફાયદો થશે. મુસાફરી દરમિયાન તમને સારા સંદેશા મળી શકે છે અને તમને નવી તકો મળશે. તમારા માટે એક નવો સીમાચિહ્ન હાંસલ કરવાનો આ સમય છે. લવ લાઈફ માટે આ સમય સારો રહેશે. શનિ મહારાજના આશીર્વાદથી તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે અને તમને ધાર્મિક યાત્રાનો લાભ મળશે. અંતે, તમે તમારા ભવિષ્યમાં નવી ફ્લાઇટ લેવા માટે તૈયાર છો. મિત્રો, આ સમય તમારા માટે એક નવો અધ્યાય લઈને આવશે, જ્યાં તમે સફળતા અને ખુશી પ્રાપ્ત કરશો. બે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે શનિદેવના મોટા આશીર્વાદ. પ્રિય મિત્રો, આવનારા એકસો આડત્રીસ દિવસો કન્યા રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને શુભ રહેશે.
લાભદાયી થવાના છે. શનિ મહારાજની પશ્ચાદવર્તી હિલચાલને કારણે તમને અચાનક ધન પ્રાપ્તિની શક્યતાઓ છે. હા, શનિદેવ કન્યા રાશિમાં ધનના માર્ગે પાછળની તરફ જવાના છે, જેના કારણે તમને આર્થિક પ્રગતિનો પૂરો લાભ મળવાનો છે. શનિની કૃપાથી તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. આ સમય દરમિયાન તમને કેટલાક સારા સમાચાર પણ મળી શકે છે, જે તમારા નસીબને વધુ તેજસ્વી કરશે. આર્થિક જીવનની વાત કરીએ તો શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો પણ ભારે નફો કરશે અને જો તમે રોકાણ કરી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન સારું વળતર મળવાની સંભાવના છે. કરિયરના ક્ષેત્રમાં પણ શનિદેવની વિશેષ કૃપા રહેશે. તમારા મીઠા શબ્દો અને મહેનત તમારા કાર્યને સફળ બનાવશે. આ સમય દરમિયાન કોઈ જૂનું અટકેલું કામ પણ પૂર્ણ થઈ શકે છે અને તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચી શકો છો. આ સમયગાળા દરમિયાન જે લોકોને વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેમને પણ રાહત મળશે. શેરબજાર અને સટ્ટાબાજીમાં પણ લાભની શક્યતાઓ છે, જેના કારણે તમારી આવક બમણી થવાની સંભાવના છે. આ સિવાય શનિદેવ પણ તમારું લગ્નજીવન સુખી બનાવવાના છે. વિવાહિત લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે અને જે લોકો લગ્ન માટે લાયક છે તેમના માટે શુભ સંયોગ થવાની સંભાવના છે. મિત્રો, આ એકસો આડત્રીસ દિવસ તમારા માટે અપાર સફળતા, સંપત્તિ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યા છે. શનિદેવની કૃપાથી તમને પ્રગતિ થશે, સમાજમાં તમારું સન્માન વધશે અને તમારું ભાગ્ય સુધરશે. ત્રણ. કર્ક રાશિ. મિત્રો, આવનારા એકસો આડત્રીસ દિવસો કર્ક રાશિ માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. શનિ મહારાજની વિપરીત ગતિ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમારી અટવાયેલી યોજનાઓ પૂર્ણ થશે અને નવી તકો તમારા દરવાજા પર ખટખટાવશે. શનિદેવની શુભ નજર તમારા પર રહેશે, જેનાથી પૈસા, કરિયર અને અંગત જીવનમાં પ્રગતિ થશે. જે લોકો શિક્ષણ ક્ષેત્રે છે તેમને મોટી સફળતા મળશે અને તેમની મહેનત ફળ આપશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ માટે પણ આ સમય સાનુકૂળ રહેશે. જે લોકોએ હજુ લગ્ન નથી કર્યા તેમને લગ્નના શુભ પ્રસ્તાવ મળી શકે છે.
તે જ સમયે જે લોકો આર્થિક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા હતા તેમના માટે આ સમય વરદાન સાબિત થશે. આવકમાં વધારો થશે અને બાકી રહેલા પૈસા મળવાની શક્યતાઓ રહેશે. વેપારી વર્ગ માટે પણ આ સમય સારો રહેશે. જે લોકો વ્યાપારમાં નવી તકો શોધી રહ્યા છે તેઓ મહાન સોદા મેળવી શકે છે. જે લોકો રોકાણ કરે છે તેમને પણ સારો ફાયદો થવાની શક્યતા છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય અનુકૂળ રહેશે. જો તમે લાંબા સમયથી કોઈ રોગથી પીડિત હતા તો હવે તમને સુધારો જોવા મળશે. શનિદેવની કૃપાથી તમે નવી ઊર્જા અને આત્મવિશ્વાસનો અનુભવ કરશો. દાંપત્ય જીવનમાં પણ ખુશીઓ આવશે. જો તમારા જીવનસાથી સાથે કોઈ પ્રકારનો અણબનાવ હતો તો તે સમાપ્ત થશે અને સંબંધોમાં મધુરતા વધશે. પરિવારના અન્ય સભ્યો સાથેના સંબંધો પણ મજબૂત બનશે. મિત્રો, આ એકસો આડત્રીસ દિવસ દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં નવી સિદ્ધિઓનો ઉમેરો થશે અને તમારી બધી પરેશાનીઓનો અંત આવશે. ચાર. મકર રાશિ. મકર રાશિના લોકો માટે એકસો આડત્રીસ દિવસના જબરદસ્ત લાભ. મિત્રો, મકર રાશિના જાતકો માટે શનિ મહારાજની પશ્ચાદવર્તી હિલચાલ ખૂબ જ લાભ લાવનાર છે. આ એકસો આડત્રીસ દિવસોમાં તમે જબરદસ્ત પ્રગતિ કરશો અને ધનનો વરસાદ અનુભવશો. દેવી લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તન આવવાના છે. શનિ મહારાજ તમારા બીજા ઘરમાં બિરાજશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થશે. જેઓ રોજગારની શોધમાં હતા તેમના માટે નોકરીની નવી તકો ખુલવા જઈ રહી છે. તે જ સમયે જેઓ પહેલેથી જ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારાની ભેટ મળી શકે છે. વ્યાપારીઓ માટે આ સમય ઘણો લાભદાયક રહેશે. તમારા કામમાં જે પણ અડચણો આવી રહી હતી તે શનિદેવની કૃપાથી દૂર થશે. જે લોકો કાયદાકીય ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. તમે એક પછી એક કેસ જીતવાના છો. આ સમયગાળા દરમિયાન તમારા સંબંધોમાં નવીનતા આવશે. વિવાહિત જીવનમાં પ્રેમ અને સમજણ વધશે, જેનાથી સંબંધો મજબૂત થશે.
પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ રહેશે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સારો રહેશે. તેમની મહેનત ફળ આપશે અને ઉત્તમ પરિણામ જોવા મળશે. જે લોકો કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓ સફળતા તરફ આગળ વધશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય અનુકૂળ રહેશે. જો તમે કોઈ જૂના રોગથી પરેશાન હતા તો હવે તમે સુધારો જોશો અને તમારું મન પણ પહેલા કરતા વધુ શાંત થશે. મિત્રો, શનિ મહારાજની આ વિશેષ કૃપાથી મકર રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ સમય પ્રગતિ, સફળતા અને સંપત્તિ વૃદ્ધિનો રહેશે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. આભાર.